હે ભગવાન, મતલબ હવે તો હદ થઈ ગઈ. નવ ભણેલો ડોક્ટર જેને 20 વર્ષ સુધી દર્દીઓની સારવાર પણ કરી છે, એ પણ કોઈ પણ પ્રકારની મેડિકલ ડિગ્રી વગર. અરે એટલું જ નહીં, તેને નાની મોટી સર્જરી પણ કરી છે. આપને જણાવી દઈએ, આ મામલો થાઈલેન્ડનો છે, જ્યાં ક્રિટિકોન સોંગરી નામના વ્યક્તિએ પોતાને એક પ્રતિષ્ઠિત મેડિકલ કોલેજના ડોક્ટર તરીકે ગણાવી ક્લિનિક ખોલ્યું હતું, જ્યાં મુખ્યત્વે ખાનગી રોગોની સારવાર માટે દર્દીઓ તેના ક્લિનિકમાં આવવા લાગ્યા હતા. આ ભાંડો તો ત્યારે ફૂટ્યો જ્યારે ઓપરેશન બાદ દર્દીને ગંભીર ચેપ લાગ્યો. આટલું જ નહીં, હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે દર્દીએ ફરીથી ડોક્ટરનો સંપર્ક કર્યો, ત્યારે ક્રિટિકોને તેને અવગણના કરી અને તેને જવાબ આપવાનું ટાળ્યું. જ્યારે દર્દીને શંકા ગઈ ત્યારે તેણે પોલીસમાં ફરિયાદ કરી અને ત્યારે પોલીસે સ્ટિંગ ઓપરેશન કરીને ક્રિટિકોનની ધરપકડ કરી હતી. પૂછપરછ દરમિયાન તેને કબૂલાત કરી હતી કે તેણે ન તો મેડિકલનો અભ્યાસ કર્યો હતો કે ન તો તેની પાસે મેડિકલ પ્રેક્ટિસનું કોઈ લાયસન્સ હતું. હવે જો તમારા ઘર કે પછી ઓફિસની આસપાસ આવું કોઈ નવું મેડિકલ ખુલ્યું છે તો તે વસ્તુ અવશ્ય ચેક કરજો કે તેને મેડિકલનો અભ્યાસ કર્યો છે કે નહીં અને તેની પાસે મેડિકલ પ્રેક્ટિસનું લાયસન્સ છે કે નહીં. આવા જ કન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.